ચોક બજાર પોલીસ મથકની હદમાં ફૂલવાડી ભરીમાતા રોડ પર નજીવી બોલાચાલીમાં બે ઈસમો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એકની હત્યા થતા પોલીસ દોડતી થવા પામી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પંડોળ ખાતે આવેલા ફટાકડા વાડીમાં રહેતા અલીરાજ શેખે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ભરીમાતા રોડ પરના રિવરવ્યૂ સોસાયટીમાં રહેતા માથાભારે સિરાજ ફિરોજ મંસૂરી તથા આફતાબ શેખ અને અરમાન છાપરીએ અલીરાજના મિત્ર મતીશ રંજન ઉર્ફે મોહિતરાય ઉર્ફે મતીશની રિક્ષામાં કાચ તોડી નાખ્યા હોય, જેના કારણે તેઓ પાસેથી ત્રણસો રૂપિયા નુકસાનીને લીધા હતા. જેને લઈને બીજા દિવસે અલીરાજ શેખ ચાલતો જતો હતો તે આરોપી અરમાન ઉર્ફે બાબુ છાપરીએ ધમકી આપી હતી કે "આજ શામ તુમકો દેખ લેંગે" તેમ કહેતા અરમાનને ઝાપટ મારતા તેની અદાવત રાખી આરોપી સિરાજ મંસૂરી તથા આફતાબ શેખ, અરમાન ઉર્ફે અરમાન ઉર્ફે બાબુ છાપરી, સુલેમાન શેખ, જિયાઉલ અંસારી અને એઝાઝ ખાને ફુલવાડી ભરીમાતા રોડ રિવરવ્યુ સોસાયટીમાં અલીરાજ શેખ અને તેના મિત્ર મતીશ રંજન ઉર્ફે મોહિત પર હુમલો કર્યો હતો, જેમાં અલીરાજ પર જીવલેણ હુમલો કર્યો હતો, ત્યારે મતીશ રંજન ઉર્ફે મોહિત પર ચપ્પુ વડે હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. આ તો ચોક બજાર પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.